રાજ્યમાં ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલે તાબડતોડ સૌરાષ્ટ્રના એપીએમસીના હોદ્દેદારો સાથે બેઠક કરી છે. બે કલાક સુધી ચાલેલી બેઠકમાં રાઘવજી પટેલે કહ્યું કે આ મામલે કેન્દ્ર સરકારના કૃષિમંત્રીને રજૂઆત કરી છે. મુખ્યમંત્રી કેન્દ્ર સરકારનું ધ્યાન દોરશે. મહત્વનું છે કે છેલ્લા કેટલાક દિવસોથી ખેડૂતો ભારત સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધનો વિરોધ કરી રહ્યા છે.
हमने सब परिस्थिति की चर्चा भी की है और मैंने उसको आश्वस्त किया है कि जो प्रश्न उपस्थित हुआ है प्याज की निकासबंदी की वजह से किसानों के लिए, उसके बारे में मैं केंद्र सरकार को अवगत कराऊंगा।
સરકાર, મને ખબર નથી પડતી કે સરકાર પોતે ભાવ વધે તો હું કામ ઓઢી લે છે કે અમારા હિસાબે ભાવ વધ્યા? સરકારના હિસાબે બિલકુલ નહીં. આ ભાવ વધે, કોઈ પણ સરકાર હોય, વધે કે ઘટે, માત્ર કુદરત આધારિત થાય છે. આપણે સમજવા માંગતા નથી.